નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, મયુરભાઈ રાઠોડે જોરદાર સોંગ ગાયું છે કે જોઈએ એને મહિના થયા બાર, ના મળે એના સમાચાર. મિત્રો, ખાલી એક વખત તમે ભાઈનો અવાજ સાંભળી લો, જોરદાર અવાજ છે ભાઈનો અને જોરદાર રીતે સોંગ ગાયું છે અને બે વફા સોંગ છે કે જોઈએ એને મહિના થયા બાર. મિત્રો, બાર મહિનાનો વિખરાઈ ગયેલો પ્રેમ, તેનો તમે સોંગ ખાલી સાંભળો. મિત્રો, જો તમને સોંગ સારું લાગે તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરી દેજો અને ભાઈના માટે એક નાનકડી કોમેન્ટ પણ કરી દેજો કે ભાઈએ કેવું સોંગ ગાયું છે. તો હવે તમે વિડીયો જોઈ લો.
જોઈએ એને મહિના થયા બાર, ના મળે એના સમાચાર. જોઈએ એને મહિના થયા બાર, મળે ના એના સમાચાર. એ આંખો મારી પોણી ભરતી, મોનીતી ના જોવા મળતી બાપો. વાહ. એ નિહાળમાં ભેળી ભણતી, મોનીતી ના જોવા મળતી.